લોકસભા ચૂંટણી વચ્ચે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરતા કોંગ્રેસ આગેવાન.
મારે તો આપના માધ્યમથી એ કહેવું છે કે સમગ્ર ભારતમાં જ્યારે 10 વર્ષથી નરેન્દ્ર મોદીનું શાસન હતું, ત્યારે જેણે પોકળ વચનો 10 વર્ષ પહેલાં આપેલા કે હું આટલા કરોડને રોજગારી આપીશ, દેશને આમ કરી નાખીશ, સ્માર્ટ ઇન્ડિયા બનાવી નાખીશ, આટલી સ્માર્ટ સિટીઓ બનશે, આવું ક્યાંય દેશમાં દેખાતું નથી. અને જેમાં કચ્છની વાત કરીએ તો ફક્ત ને ફક્ત એના જ માનીતા ઉદ્યોગપતિઓને એણે મીઠાની જમીનો આપી અને 15 કે 20 કંપનીઓને કરોડોને અબજો રૂપિયાની જમીનો આપી અને એક મોટે પાયે ભ્રષ્ટાચાર આચર્યો છે. ઇલેક્ટ્રોબોન્ડના નામે સમગ્ર દેશની કંપનીઓને છેતરી અને દબાવી અને રૂપિયા લીધેલા, જેનો ભ્રષ્ટાચાર આજે લોકોના મુખે ચર્ચાઈ રહ્યો છે. ગરીબ માણસોને છેલ્લા 25, 30, 30 વર્ષથી સાથણીમાં ક્યારે જમીનો નથી મળી, કોઈને પ્લોટ નથી મળતા, કોઈને સારી સુવિધાઓ નથી મળતી. અને જેમાં કચ્છની વાત કરીએ તો આજે ખેડૂતોની હાલત શું છે? ખેડૂતો પર લાઠીચાર્જ થઈ રહ્યા છે. ગામડાઓમાં શિક્ષણ, આરોગ્ય, સ્ટાફ એની ઘટ છે. પ્રાઇવેટીકરણ, કોન્ટ્રાક્ટ પદ્ધતિથી આખો વહીવટ ચાલે છે, જેનાથી સમગ્ર તંત્ર એકદમ ભાજપની વિરુદ્ધમાં થયું છે. અને જેમાં જે લોકો રામ મંદિરના નામે મત માંગવાના હતા અને રામ મંદિરના નામે ચૂંટણી જીતવાના હતા, જે ફિયાસ્કો થયો છે. કારણ કે રામ મંદિરમાં જગતગુરુ ચાર શંકરાચાર્યો કીધું કે આ રામ મંદિર શિખર વગરનું ઉદ્ઘાટન ન હોઈ શકે, આ ભાજપની ઇવેન્ટ છે. જ્યારે શંકરાચાર્યો આવું કહેતા હોય, એનાથી ઉપરવટ જઈ અને નરેન્દ્ર મોદી આખા દેશને એક એવો વાતાવરણ ઊભું કરવા માંડે છે. હિટલરશાહીથી સમગ્ર ભારતની પ્રજા કંટાળી ગયેલી હતી. હમણાં જ્યારે ચૂંટણી આવી ત્યારે રૂપાલા સાહેબની વાત તો એક બાજુ રહી, કચ્છનો એક એક કાર્યકર્તા એ ભાજપથી કંટાળી અને એક એક મતદાર આજે બેરોજગારી દૂર કરવા, આજે આવા ગપગોળાઓ દૂર કરવા, આજે આ સ્માર્ટ સિટીઓના વચનો, આ રેલવેના વચનો, ગરીબોને ખેતીના ભાવ બમણા કરવાના વચનો, 2-2 કરોડ રોજગારીના વચનો, એ વચનો ગયા ક્યાં? આજે કચ્છની જનતા એ પણ પૂછવા માંગે છે કે તમે ફક્ત ને ફક્ત ભાજપના પદાધિકારીઓની મિલકત 200-300 ગણી થઈ, કચ્છની આમ પ્રજાની તો હાલત એની એ છે. એના માટે કરી અને લોકો સ્વયંભૂ કોંગ્રેસને જીતાડવા માટે જઈ રહ્યા છે. ત્યારે કચ્છના ક્ષત્રિયો 2 લાખ જેટલા મતો એ સ્વયંભૂ પોતાનો સ્વમાન બચાવવા, પોતાના સ્વાભિમાનની રક્ષા કરવા માટે કોંગ્રેસ સાથે જોડાઈ રહ્યા છે. ઓવૈસીની પાર્ટીના લોકો કે જે લોકો કોંગ્રેસ સામે અપક્ષોમાં ચૂંટણી લડતા હતા, એને આજે ખબર પડી, લઘુમતીઓને 4 લાખ જેટલા લઘુમતીઓ, એને ખબર પડી કે આ ગરીબોની પાર્ટી તો કોંગ્રેસ છે. એમની હાલત ભાજપ સરકારે શું કરી? આજે કોટેશ્વર અને જખો જેના દબાણો દૂર કરી અને લઘુમતીઓમાં શું સાબિત કર્યું? લઘુમતીઓની દરગાહો અને એ દૂર કરી, બનીના લોકોના ભીરંડિયારા અને એ વિસ્તારમાં દબાણો દૂર કરી અને ભાજપે શું સાબિત કર્યું? અને માલેતુજારોને કરોડો લાખો એકર જમીનો આપી અને ગરીબોના ઝૂંપડા પાડ્યા. એના માટે લઘુમતી એક બની છે, દલિતો એક બન્યા છે. સંવિધાન બચાવવા માટે બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને જ્યારે આ લોકો રદ કરવા માંગવા છે અને અનામત દૂર કરવાની વાતો કરનારા સામે આજે દલિત અને મારો મહેશ્વરી સમાજ કચ્છનો એ ભાજપની વિરુદ્ધ ગયો છે. હું આપને એ પણ વાત કરીશ કે ક્ષત્રિયો, દલિતો, ઓબીસી આ બધાએ એક સાથે મળી અને તમામે તમામ વર્ગ એ ક્ષત્રિયોની આ સ્વાભિમાનની વાત, દલિતોની વાત સંવિધાનની હોય કે લઘુમતીની વાત હોય કે બીજા ઓબીસીના વર્ગની વાત હોય, આજે ગુજરાત રાજ્યમાં રબારી અને માલધારી વર્ગની હાલત શું છે? આજે તમે ડેરીઓના કૌભાંડ જુઓ, એમની સરહદ ડેરીના કૌભાંડ, બાબા રામદેવથી માંડીને આજ સુધી સ્કેન્ડલો જોવામાં આવે તો આવા સ્કેન્ડલોથી પ્રજા કંટાળી ગઈ છે. ઇલેક્ટ્રોબોન્ડ, કચ્છના ગરીબ માણસોના રૂપિયા જમીનોના ઇલેક્ટ્રોબોન્ડમાં લઈ લેવા એ કચ્છની પ્રજા ભૂલી નથી અને કચ્છનો એક એક મતદાર આજે જાગૃત બન્યો છે અને એમણે ગામડાઓમાં જવા માટે પ્રવેશ મનાઈ અને હવે પોલીસ લઈને ફરે છે. આજે કચ્છની પ્રજા એ પોલીસના બંદોબસ્તથી ડર્યા વગર સ્વયંભૂ મતદાન કરી અને કોંગ્રેસને જીતાડશે. અને રૂપાલા સાહેબની વાત કરીએ તો એ તો ક્ષત્રિય સમાજને અનેક બાબતના અન્યાયો થયા હતા અને આખા રાજ્યમાં ક્ષત્રિય સમાજનું કંઈ ન રહ્યું હતું, ત્યારે એ એવા એક નીડર અને સાહસિક અને નિષ્ઠાવાન સમાજે તો આ બીડું ઝડપ્યું છે અને એમને યશ મળશે. આજે એસોસિએશનની લડત હોય કચ્છ જિલ્લામાં ત્યારે ભાજપના મંત્રીઓ અને ધારાસભ્યો સામસામા ઝપાઝપી કરતા હોય એ શું સૂચવે છે? એ ભ્રષ્ટાચાર સૂચવે છે. એ સેવાભાવી લોકો હોય તો એ કહે નહીં કે કચ્છમાં કોઈ ન્યુટ્રલ માણસને આવું સેવાના કાર્ય સોંપો. એકબીજાના ગળા પકડી અને લાખો ટ્રકોનું સંચાલન કરી અને કરોડો રૂપિયાની ગેરરીતિઓ કરવા માટે એમના ઝઘડા ચાલી રહ્યા છે. કોંગ્રેસના ઝઘડા નથી. કોંગ્રેસનો એક પણ કાર્યકર ઝઘડો નથી કરતો. અને આ ભ્રષ્ટાચારીઓ મીઠાની જમીનો હોય કે મીઠાની હજારો ટ્રકો હોય એનામાંથી કરોડો રૂપિયા મેળવવા, કરોડો રૂપિયાની જમીનો મેળવવી, બોગસ કૌભાંડો કરવા, સુજલામ સુફલામના નામે કૌભાંડો કરવા, આવા કૌભાંડોથી ખરડાયેલી આ ભાજપ, એના જો કૌભાંડો ગણવા બેસીએ તો દિવસોના દિવસો લાગી જાય. જે લોકો સ્વચ્છ પ્રતિભાની વાતો કરતા હતા એમને પૂછો તો ખરા કે તમારી પ્રતિભા અત્યારે ક્યાં પહોંચી છે, વહીવટ તમારો ક્યાં પહોંચ્યો છે? આજે 105 રૂપિયા લોકો ડીઝલ પેટ્રોલ પુરાવે છે અને તમે પ્રતિભાની વાતો કરો છો. આજે ગરીબ માણસ પાસે કંઈ નથી રહ્યું. આજે ગામડાનો એક પણ ગરીબ વ્યક્તિ એ 100 ચોરસોનો પ્લોટ નથી લઈ શકતો. સાથણીની જમીન તો લોકો ભૂલી ગયા છે.
સિંચાઈના ડેમો લોકો ભૂલી ગયા છે, ગરીબોને મળતું મફત શિક્ષણ લોકો ભૂલી ગયા છે અને આ લોકો વિકાસની વાતો કરે છે. તમે કોંગ્રેસની શાળાઓમાં ભણ્યા હતા અને આજે પ્રધાન પદ સુધી પહોંચ્યા. આજે એ શાળાઓને તમે બંધ કરી છે ને, એનો પણ પ્રજા તમને બદલો આપશે કે શાળાઓ કેમ બંધ કરાય છે અને ગરીબોને કેમ રંજાડાય છે. એનો પ્રતિકાર કરવા માટે કચ્છનો તમામે તમામ મતદાર 7 તારીખે નીતિશભાઈ લાલનને કોંગ્રેસ તરફી જ્વલંત વિજય અપાવશે એ હું આપને ખાતરી સાથે કહું છું.